ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામની ગૌસેવા વખાણતા મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ. ભુપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી કાલે કચ્છની મુલાકાતે હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના મુન્દ્રા તાલુકાના કારાઘોઘા પાસે 600 એકરમાં આકાર પામેલા એન્કરવાલા નંદી સરોવર અને નંદનવન તથા વન અભયારણ્યની મુલાકાત લીધી હતી.
જી, ખૂબ જ સરસ સમાચાર છે અને નંદી શાળા, જેમ કે ગૌશાળા તો તમે જોઈ હશે, પણ નંદી શાળા ઓલરેડી ત્રિકમદાસજી મહારાજે અંજારમાં જે છે એમણે બનાવી છે અને આજે એ ફરી પાછું જે છે નંદી સરોવરમાં જે છે, કારણ કે એ રખડતા પશુઓમાં ગાયો જે છે એની સંખ્યા ઓછી હોય છે. ત્યારે ખાસ કરીને આપણે આગળના સમાચાર આપણે ચલાવશું. આ જ સમાચારમાં મારે ત્રિકમદાસજી મહારાજનો પણ હું એક લાઈવ કોન્ટેક્ટ કરીશ કે ભાઈ, આ બાબતે જ્યારે મુખ્યમંત્રીએ મુલાકાત લીધી છે અહિંસાધામની, તો તમે તો પહેલ કરી દીધી છે ઓલરેડી કે ત્યાં કને માત્ર ને માત્ર ગૌવંશમાં નંદી જે છે, આખલા જે છે, એને લોકો જે છે એ છોડી દે છે, કારણ કે હવે ખેતરમાં ટ્રેક્ટર આવી ગયા એટલે જે બળદની જગ્યાએ જે છે ટ્રેક્ટર આવતા એ જ બધા નંદીઓ જે છે એ રસ્તે રજડે છે અને અકસ્માતનું જે છે ઘણીવાર કારણ બનતા હોય છે.
ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામ દ્વારા પર્યાવરણ તથા પશુઓના જતન માટે નિર્માણ પામેલા પ્રકલ્પોને પણ મુખ્યમંત્રીએ બિરદાવ્યા હતા. 5 લાખ વૃક્ષો સાથે આકાર પામતા નંદનવનમાં પશુઓના અભયારણ્ય, ગોવર્ધન પર્વત, તપોવન ધામ, કૈલાસ ઉપવન, ગોકુળધામ તથા વાત્સલ્યધામને નિહાળીને સરહદી કચ્છમાં દાતાઓની સરખામત કરીને ઉત્કૃષ્ટ કામગીરીની સરાહના કરી હતી.